જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આપણી બે ગાયો આવી છે આજે, એની દવા લઈ લઈએ આપણે અને બીજદાન કરવાનું છે. ચા પી લીધી છે અને હવે આપણે સાહેબ પણ આવી ગયા છે અને દવા આપણે દઈ દઈએ, બીજદાન કરી નાખીએ. આપણે બે ગાયોને બીજદાન કરી નાખ્યા છે અને ત્રીજી ગાય આપણે ગજરાજથી થઈ ગઈ છે, એને ઇન્જેક્શન દઈ દઈએ આપણે ગાયને અને બોટલ પાઈ દઈએ. ત્રણ ગાયો આજ થઈ ગઈ છે, જેને આપણે દવા ટીકડીઓ ખવડાવી બીજી દિન આવી. અત્યારે બીજદાન કરી નાખ્યા છે અને હવે જોઈએ કઈ કઈ થઈ, તમે જોજો, હું બતાવું તમને. સાહેબે બીજદાન કર્યું અને સામે ગાય દેખાય એ ગજરાજથી થઈ ગઈ. આપણે દવા પાય છે, બોટલ બીજદાન કરી નાખી. તો ગાયોના બીજદાન કરી અને જ્યાં હતી ત્યાં આપણે પાછી મોકલી દઈશું એમને. આને આપણે બાંધી રાખવી છે, કારણ કે ફાળો ગાયો ઉપર ન પડે, કારણ કે ખૂંટથી થઈ ગઈ છે ગજરાજથી આપણા. અને આપણે આ બધું બહાર નાખી દઈએ, ગાયોના મોઢામાં ન આવે. એ પૂરે છે, તમે જુઓ. અને જે આપણે અત્યારે પાવડરને ટીકડીઓ ખવડાવવાની ખવડાવી. તો આપણો ગજરાજ ઊભો છે જુઓ, અને ગાય જે ઊભી છે એ ગજરાજથી થઈ ગઈ છે. અને ગાયની ડિટેલ તમને આપીશ, બ્લોગમાં બન્યા રહેજો, ગાયની ડિટેલ આવીશ. અને ગજરાજ 5 જ મિનિટમાં થઈ ગયો, પાછળથી આપણે લાવી હતી ગાય અને બેને બીજદાન કર્યા, એ તમને બતાવીશ. બાકી બધી ગાયો બેઠી છે અને જોઈ શકો તમે, ઘણા ટાઈમથી આપણા વ્લોગ નહોતા આવતા અને અત્યારે આપણે બનાવવા. હા, આપણે બે ગાયોને પાવડર દેવાનો છે, મીડિયમ મિક્સર, એ દઈ દઈએ. જઈએ હવે પાછળ, બે ગાયો બાકી છે.
ઓલું નાખી દો થોડું. હા, ઓલું નાખી દો ને થોડા. પણ આ તો બીજા.
બાકી તો અત્યારે 8:03 થઈ છે અને આપણે આવી ગયા. જોઈ શકો તમે, ગાયું બેઠી છે અને આપણી ગૌરી પણ હવે ટૂંક સમયમાં વિયાય છે.
બાકી બધી ગાયો ઘણા સમય, ઘણા દી પછી તમને ગાયું બ્લોક આવ્યો છે આપણો. અને આપણી ભક્તિ પણ હવે વેતર ઉપર આવે છે, જુઓ તમે. આપણી જો આ વોડકી પણ હવે તૈયાર થઈ ગઈ છે વિયાવા માટે. ઘણી બધી ગાયો વીઆઈએમ છે આપણી, આ જોઈ શકો. એક આ વીઆઈએમ છે આપણે, બંડી બંડી. અને જાનકી ડોકમાં કોટ્યું હતું એ આપણે છોડી મેલ્યું છે, કારણ કે બહુ કડક પડતું હતું. આ પણ વેતર ઉપર આવી ગઈ છે, જોઈ શકો. ઘણા સમય એટલે ઘણા દી પછી આપણો બ્લોગ બનાવ્યો છે, તમને ખબર નહીં હોય. પણ ઢેલ પણ વ્યાઈ ગઈ છે, લગભગ ઢેલને વિયાણા 6-7 દી થઈ ગયા. બ્લોગ હમણાં કોઈ આવતા નહોતા. અને આજે આપણે બે ગાયોને બીજદાન કર્યા છે, તમે કદાચ જોયા હોય તો. અને જે આ ગાય છે એ ગુજરાતથી થઈ ગઈ છે અને અત્યારે હમણાં છોડી છે પાછી વાડામાં. આ છે એ થઈ ગઈ છે. બાકી બધી ગાયો કમ્પ્લીટ છે. ઢેલ થોડી બીમાર પડી ગઈ હતી વસમાં વિયાણે એ વખતે, અત્યારે તો કમ્પ્લીટ છે. અને આપણી 5-6 ગાયો વીઆઈએમ છે, વેતર ઉપર છે બધી. અને જુઓ ચમક ને ચમકની વાસળી. બાબા, એ બાબા, બાબા, બાબો. હવે થઈ ગઈ એટલે કે હવે વાંધો નથી, અત્યારે જ બહાર કાઢી છે. હજી ભર છે એટલે ઊભી રહે, બાકી થઈ ગઈ કમ્પ્લીટ. બે ગાયોને બીજદાન કર્યા અને આ ગાય ખૂટતી થઈ ગઈ છે આપણે. અને લંપી પણ ગૌશાળામાં આવી ગયો છે. લંપી લગભગ 6-7 ને થઈ ગયો છે. ટોલી બધાથી દૂર. 6-7 તો વળકીઓને જ થાય છે આ ફેર લંપી, જોઈ શકો તમે.
આને પણ લંપી થઈ ગયો છે. થોડું થોડું ખાય છે. 2 દી તો ખાધું નહોતું કાંઈ, અત્યારે થોડુંક ખાવાનું ચાલુ કર્યું છે. ભગવાનની દયાથી કમ્પ્લીટ થઈ જશે. બાકી તો આજે બીજદાન કર્યા છે. બીજદાનની આ ગાયોના પગમાં આવી ગયા. બીજદાન પણ કર્યા છે. તમને બતાવશું નહીં કયા બીજદાન કર્યા છે, એટલે બધું આ જ પડ્યું છે. બે ત્રણ ગાયો, એક આ પડ્યો દૂધ દેખાય. તો બાહોળ મસ્ત મજાની બેઠી વાઘોળે છે. તણક્યા પૂરી આમ ચાલુ છે. માં બાહોળ પણ બેઠી બેઠી વાઘોળે છે. મામા. તો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય ગૌ માતા.